તો મહાદેવ હર ફ્રેન્ડ્સ, સ્વાગત છે તમારું આજના બ્લોગમાં. અને આજે આપણે વાડી આવ્યા છે. જો આપણી વાડી કેવી છે, પાસે નદી છે અને આ બાજુ આપણું ખેતર છે. આ તમે જોઈ શકો છો. હું તમને એક ક્લિપ મસ્ત બનાવીને દેખાડી દઉં, બરોબર, આખી નદીની અને વાડી. જો આ નદી છે અને અહીંયા આપણી વાડી છે. તો ચાલો આપણે જરીક તમને નીચે દઈને દેખાડીએ.
અહીંથી આપણે ઉતરી જઈએ. લપસણ છે, ધ્યાન રાખવું પડે એમ. હેવા થઈ ગયા છે હેવા. પાણી હો વિહાર સતત જાય એટલે. ફ્રેન્ડ, એક મસ્ત લોકેશન છે.
અહીંયા તમે જોઈ શકો છો ખોડિયાર માતા અને નાગબાઈ માતા બંનેને સ્થાપન છે, જે બહુ ઝાઝા ટાઈમ થયા છે, ઘણો ટાઈમ થયા છે. અને આ જોઈ લ્યો કેવો એક મસ્ત ધોધ છે, આ જોઈ શકો છો તમે. અને વાં ઉપર આપણી વાડી છે, ઉપરની સાઈડે. હાલો અહીંયા ઉપર જઈને તમને દેખાડો, બરોબર. તો અહીંયા ઉપર ચડી ગયા છે અને હવે આ બાજુ જે આપણી વાડી છે એ તમને હું દેખાડી દઉં. માંડવી ઊભી છે અને માંડવીમાં આજે હાલે છે દવા છાંટવાનું. આ ઓલા ભાઈ જો દવા છાંટે. વાં આપણી ગાડી પડી છે જૂની, અને ઓલી ગાડી તો જામનગર જ પડી છે. આ જોઈ લ્યો આપણું ખેતર. અને આ જે છે એ કાકાનું છે, અહીં વચમાં શેઢો. તો આવી કંઈક માંડવી છે આપણી. હું અહીંયા આવ્યો નથી કેદીનો, આજ આવ્યો. જોઈ લ્યો પાછળના કેમેરા તમને હું બતાવું. આ કંઈક ચીભડાના વેલા લાગે છે, આમાં કંઈ છે જોવા દો જોઈ. કંઈ લાગતું નથી હજી, વેલા જ ઓલા હે ઝીણકા. તો આવું કંઈક ખેતર છે ભાઈ આપણું. એકાદ હું ટ્રાય કરી જોઈ ઉપાડીને કેવું ડેડવાન છે બધા. આજ દેખાય છે, ટ્રાય કરી જોઈએ.
આ જોઈ લ્યો, જો આ પીવા ઓલો કારો ડેડો એક દેખાય છે, એ વધારે પાણી લાગવાના હિસાબે કદાચ થઈ ગયો છે. આ તમે જોઈ શકો છો. હાલ તો હજી માપી માપી છે, પણ હજી તો વાર લાગી કદાચ. ઓગણચાલીસ નંબર છે માંડવી. તો ચાલો વ્લોગને હવે અહીંયા કન્ટિન્યુ જ કરીએ. હવે જો કંઈક એવું લાગવા જાય, નાખવા જેવું હશે તો વળી નાખી દઈશ, ને કે પછી વ્લોગ એન્ડ કરી નાખશું. આજે વાડીનો જ આ રીતના બતાવીશ. તો ચાલો મળતા રહીએ બીજા વ્લોગમાં, ત્યાં સુધી મહાદેવ હર. અને ફ્રેન્ડ્સ, અહીંયા દીવબેન શું કરી રહ્યા છે? ગણપતિ બાપ્પાને આજ ગણેશ ચતુર્થી છે તો એનું પૂજન કરી રહ્યા છે. જોઈ લ્યો ગણપતિ બાપ્પા.
બસ હવે.
અને અહીંયા ગણપતિ બાપ્પાના પાપા બેઠા છે.
પાપા બેઠા.
હર હર મહાદેવ.